તો જય માતાજી મિત્રો, એકવાર ફરી આવી ગયો છું નવા વિડીયો સાથે. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ પાલોદર ગામે, જ્યાં આવેલું છે શ્રી ચોસઠ જોગણી માતાનું મંદિર. તો મિત્રો, આજે તમને મંદિરનો ઇતિહાસ અને મંદિરના દર્શન કરાવવાનો છું અને ઇતિહાસ વિડીયોમાં જણાવીશ. તો વિડીયોને શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ચેનલને. તો ચલો તમને જણાવીએ ઇતિહાસ અને મંદિરના દર્શન કરાવીએ.
તો મિત્રો, માતાજીનો ઇતિહાસ જણાવો એના પહેલાં માતાજીનો તમને પરિચય કરાવી દઉં. તો મિત્રો, ચોસઠ જોગણી માતાજીનો સંક્ષિપ્ત પરિચય યજુર્વેદની આ કથામાં આવે છે. તો મિત્રો, શ્રી ચોસઠ જોગણી માતાજીની ઉત્પત્તિનું મુખ્ય સ્થાન પાલોદર ધામ, જ્યાં વર્ષો જૂનો ઇતિહાસ આ પ્રમાણે છે, જે જાણવા જેવો અને હકીકત છે. તો મિત્રો, વર્ષો પહેલાં પીલુચા નગરી તરીકે આ સ્થાન ખ્યાતિ પામેલ હતું. ત્યાં માતાજીનો પહેલો સાક્ષાત પરચો પાંડુપુત્ર સહદેવને થયો હતો. તો મિત્રો, હસ્તિનાપુરથી દ્વારકા જવા માટે રસ્તામાં ખાવડની જોગણીઓ દ્વારા સહદેવને રોકવામાં આવ્યો હતો. તે સમયે માતાજી સાથે ભયંકર યુદ્ધ થયું હતું. ત્યાં જોગણી માતાએ બાણ વાગતા રક્તનું એક ટીમ્પું પડ્યું નીચે, તે પરથી ચોસઠ જોગણી માતાજી ઉત્પન્ન થયા. તો મિત્રો, માતાજીના સંક્ષિપ્ત પરિચય બાદ તમને ઇતિહાસ સંભળાવવા જઈ રહ્યો છું. તો ચાલો પછી શરૂ કરીએ ઇતિહાસ આપણે. તો મિત્રો, પાલોદર ગામ એક પુરાણી નગરી હતું, તેનું નામ પીલુચા નગરી હતું. તે પહેલાં અહીં ખાંડવ વન હતું.
તો મિત્રો, હવે પહોંચી ગયા છીએ આપણે જોગણીમાના મંદિરના સામે બિલકુલ, અને અમારી સાથે જે ભરતભાઈ, તમે ઓળખતા હશો એમને, આપણા ઘણા વિડીયોમાં હોય છે, આપણો મિત્ર છે એટલે. તો આજે અમે દર્શન કરવા આવ્યા છીએ. લોકેશન અમે જોયું નહોતું તો પણ સીધા અહીંયા મંદિરે ડાયરેક્ટ આવી ગયા છીએ. જો તો ચાલો હવે અંદર જઈએ દર્શન કરવા માટે.
તો મિત્રો, ત્યારે મહાન ભારતનું એક રાજ્ય હતું હસ્તિનાપુર, જેને અત્યારે આપણે દિલ્હી તરીકે ઓળખીએ છીએ. જ્યારે હસ્તિનાપુર પાંડવો અને કૌરવોનું રાજ હતું. તે સમયે મહાભારતનું યુદ્ધ કૌરવો અને પાંડવો વચ્ચે કુરુક્ષેત્રમાં થયું. તેમાં પાંડવોનો વિજય થયા પછી પાંડવોએ રાજસૂય યજ્ઞ કર્યો અને તે વખતે ભારતના દરેક રજવાડાઓને રાજાઓને આમંત્રણ આપવામાં આવ્યું હતું. અને એ મિત્રો, આમંત્રણ આપવા માટે પાંચ ભાઈઓ અલગ અલગ દિશા તરફ મોકલવાનું માતા કુંતાએ નક્કી કર્યું. જ્યારે દિશા અને એ મિત્રો, આમંત્રણ આપવા માટે પાંચ ભાઈઓ અલગ અલગ દિશા તરફ મોકલવાનું માતા કુંતાએ નક્કી કર્યું. જ્યારે દિશાનું સુકાન યુધિષ્ઠિર સિવાય ચાર ભાઈઓને ચાર દિશા તરફ રવાના કર્યા અને દક્ષિણ દિશા તરફ જવાનું સહદેવને કહેવામાં આવ્યું. તો મિત્રો, ત્યારે સહદેવ કીધું માતા કાલે જઈશ એમ કહીને બીજા દિવસે એમ કહ્યું કે બીજા દિવસે જઈશ એમ કરી બહાના કરવા લાગ્યા. ત્યારે સહદેવને માતા કુંતાએ પૂછ્યું કે શું છે આ બધું? ત્યારે માતાને સર્વે હકીકત જણાવી.
ત્યારે માતા કુંતીએ સહદેવને વિસ્તારમાં સમજાવીને મોકલ્યા, કોઈ વિઘ્ન આવે તો તમે દક્ષિણ દિશા તરફ મોઢું કરતા નહીં. ત્યારે સહદેવ તૈયાર થયા અને તૈયાર થઈને દ્વારકાના રાજા ભગવાન શ્રી કૃષ્ણને આમંત્રણ આપવા નીકળી પડ્યા. તે ચાલતા ચાલતા અહીં ખાંડવ વનમાં આવી પહોંચ્યા. ત્યારે આ ખાંડવ વનમાં માતા જોગણીનો વાસ હતો અને અહીં સરોવર હતું. સરોવર જોઈને પાંડુપુત્ર યુવરાજ સહદેવ થંભી જાય છે અને વિશ્રામ કરીને આગળ જવા માટે પ્રયાણ કરતા હતા. ત્યારે માતા જોગણીએ બાળ રૂપે સહદેવને એક પણ ડગલું આગળ વધવાની ના પાડી અને ત્યાંથી પાછા વળી જવા કહ્યું. ત્યારે સહદેવે બાળ સ્વરૂપ ધારણ કરીને રોકીને બેઠેલા માતાજીને કહ્યું, બાળા હટી જા માર્ગમાંથી અને આગળ જવા માર્ગ આપી દે. ત્યારે માતાજીએ કહ્યું કે તું આગળ જવા માગતો હોય તો અહીં મારું રાજ છે, અહીંની ધણિયાણી હું છું, માટે તને આગળ જવું હોય અને તું આગળ જવા માગતો હોય તેમ કહીને માતાજી અને સહદેવ વચ્ચે વાદ વિવાદ ચડ્યા. ત્યારે માતાજીએ કહ્યું કે તારે આગળ દ્વારકા માર્ગે જવું હોય તો મારી સાથે યુદ્ધ કર, તારે યુદ્ધ કરવું પડશે. અને મિત્રો, ત્યારબાદ માતાજીએ કહ્યું કે મારી સાથે યુદ્ધ જીતી જાય તો આગળ જઈ શકીશ. સહદેવને માતાના મુખે આવા વેણ સાંભળીને વિચાર કર્યો કે હું પોતે ક્ષત્રિય છું અને આ નાની બાળાથી ડરીને પાછો વળું તો મારી વીરતા લાજે, મારો ક્ષત્રિય ધર્મ લાજે, તો મારું આવું આગળ આવેલું ફોગટ જાય. અને સહદેવ યુદ્ધ માટે તૈયાર થાય છે. પોતાની કૌશલ્ય વિદ્યાથી ત્રિકાળ જ્ઞાની હોવાથી તેમણે જોયું તો તે વખતે સહદેવને માતાજીને ઓળખી ગયા કે હવે તો યુદ્ધ કરવું જ પડશે. અને તે સમયે માતાજી અને સહદેવના વચ્ચે યુદ્ધ થયું. ત્યારે માતાજીએ ખણ, ત્રિશૂળ, તલવાર અને ખપ્પર હાથમાં લઈ અગનજ્વાળા થવા લાગી અને માતાજી ક્રોધાયમાન થયા અને માથાના કેસ છૂટા મૂકી દીધા અને માતાજી રણચંડીનું વિકરાળ સ્વરૂપ ધારણ કરી રણમાં રણઘેલી બની રણસંગ્રામ જેવું વાતાવરણ થઈ ગયું. અને સહદેવને માતાજીનું આવું સ્વરૂપ જોઈને માતાજીને નિરખી ગયા અને માતા
અને સહદેવ વિચાર કરે છે કે માતાજીને યુદ્ધ સમયે જીતવા મુશ્કેલ છે.
ત્યારે માતાજીએ કહ્યું, પીઠ શું ફેરવીને ઊભો છો તેમ કહીને લલકાર કર્યો અને યુદ્ધ કર એમ કહ્યું. સહદેવને માતાજીને કહેવા લાગ્યો કે માતાજી, હું તો તમારો બાળક છું, તમારા સામે શું યુદ્ધ કરું? તો મિત્રો, આ જોગણીઓ કોણ છે તે જાણવું જરૂર છે. જોગણીઓનું શાસ્ત્ર નામ યોગિનીઓ છે. યોગિનીઓ મહાકાળી કે દુર્ગાના અંશ ગણવામાં આવે છે. જેમ બ્રહ્મા, વિષ્ણુ તથા મહેશને પોતપોતાના દેવ ગણે છે તેમ યોગિનીઓ અમુક મુખ્ય દેવીઓના અંશો છે. આ યોગિનીઓ દેવીઓની શક્તિ છે. ચોસઠ જોગણીઓના આઠ આઠ એક એવા આઠ મંડળો છે. આવા દરેક મંડળોને દેવીઓના જુદા જુદા સ્વરૂપ આપ્યા છે અથવા તો પોતાનું સામર્થ્ય સમર્પે છે. એવા ઐતિહાસિક પૌરાણિક અવશેષો સાથે ફલિત થાય છે. આ ગામ પહેલાં ખાંડમ વન તરીકે ઓળખાતું હતું. અને મિત્રો, જ્યારે કૌરવો અને પાંડવોનું યુદ્ધ સમાપ્ત થયું ત્યારે રાજતિલકની તૈયારી કરતા મહારાજસૂય યજ્ઞની તૈયારી કરવામાં આવેલ હતી. તેથી દરેક રાજાઓને આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. અને મિત્રો, ચોસઠ જોગણી માતાજીના મંદિરે દર વર્ષે પરંપરાગત રીતે ઉજવાતા પ્રસંગો વિશે વાત કરીએ તો મિત્રો, ફાગણ વદ પાંચમના પ્રાગટ્ય દિવસ માનવામાં આવે છે અને આ દિવસે માતાજીને યાત્રી યંત્ર ચડે છે અને માતાજીને દિવ્ય રથની ભવ્ય શોભાયાત્રા નીકળે છે. અને મિત્રો, ફાગણ વદ અગિયારસના દિવસે આ દિવસે યજુર્વેદી ખેડૂતલક્ષી વર્તારો વર્ષફળનું શુકન જોવામાં આવે છે. અને મિત્રો, ફાગણ વદ બારસની વાત કરીએ તો મિત્રો, આ દિવસે મહાકાળી માતાજીની સળગતી સગડીઓના દિવ્ય દર્શનનો લાભ જગત સુખાકારી. આ પ્રસંગે પરંપરાગત રીતે નાયકભાઈઓ દ્વારા લોક ભવાઈ જાતર થતી હોય છે. ફાગણ માસમાં ઉતાસણી હોળીથી અગિયારસ અને બારસ બારમા દિવસે માતાજીનો ભવ્ય લોકમેળો ભરાય છે અને આ મેળામાં હજારો યાત્રાળુઓ માતાજીના દર્શનનો લાભ ઝીલે છે. અને મિત્રો, આસો સુદ દસમ દશેરાના દિવસે આ દિવસે માતાજીનો રથ નીકળે છે. તો મિત્રો, વિડીયો ગમે તો લાઇક કમેન્ટ કરી દેજો અને શેર પણ કરજો તો બીજાને પણ માતાજીનો ઇતિહાસ ખબર પડે. અને તમે અહીંયા આવ્યા છો કે નહીં કમેન્ટ કરો. બીજા કોઈ મંદિરનો તમને ઇતિહાસ જાણવો હોય તો તે કમેન્ટ કરો, તેના પર પણ હું વિડીયો બનાવીશ અને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો, તમને આગળ બીજી માહિતી આપીશું. અને મિત્રો, મંદિરની બાજુમાં આવેલું છે શ્રી ભૈરવ દાદાનું મંદિર અને મિત્રો, ત્યાં લખેલું છે શ્રી જોગણી માતાજીને પ્રિય ભૈરવ દાદા, તેમનું મંદિર છે. તો મિત્રો, ત્યાં તમને દર્શન કરવા લઈ જાઉં. ચાલો પછી જો મંદિરની બિલકુલ બાજુમાં જ આવેલું છે જોગણી માતાજીનું મંદિર. અને મિત્રો, હજારો શ્રદ્ધાળુઓ આજે પણ દર્શન કરવા આવે છે અને બપોરનો કેટલો સમય થઈ ગયો, બે વાગ્યા હતા ત્યારે પણ કેટલા શ્રદ્ધાળુઓ આવતા હતા, તમે વિડીયોમાં જોઈ જશે. તો જો મિત્રો, આ છે ભૈરવ દાદાનું બાજુમાં આવેલું મંદિર.
તો મિત્રો, મેં તો દર્શન ભૈરવ દાદાના કરી લીધા, તમે પણ વિડીયોમાં દર્શન કરી લો અને લખી દો જય ભૈરવ દાદા.
તો જય જોગણીમાં મિત્રો, દર્શન કરી લીધા છે અમે જોગણીમાના અને હવે જઈ રહ્યા છીએ આગળ. તમને બતાવીએ અહીંયાનું બજાર અને આગળ એક મંદિર પણ છે અંબેમાનું, ત્યાં પણ તમને દર્શન કરાવી દઈએ. તે પણ જોરદાર મંદિર છે. અંદર એન્ટર થતા જ પહેલા હેર્યું મંદિર આવે છે, ત્યારબાદ જોગણીમાનું મંદિર આવે છે. તો વિડીયોમાં કમેન્ટ લખી દેજો જય જોગણીમાં. અને મિત્રો તમે અહીંયા આવ્યા છો કે નહીં કમેન્ટ કરજો palodar. તો જો મિત્રો અત્યારે ત્રણ વાગે છે બપોરના, તો પણ કેટલી બધી ભીડ છે. અને મિત્રો તમે ઇતિહાસ તો જાણી જ લીધો છે વિડીયોમાં, તો કન્ટિન્યુ બન્યા રહો વિડીયોમાં આગળ. અને હવે જઈએ આપણે આગળ. મિત્રો અહીંયા દૂર દૂરથી બધા લોકો આવે છે દર રવિવારે, રવિવાર ભરવા અમુક લોકો તો આવે છે માનેલા હોય તે. અને અહીંયા પાણીની પરબ છે, ત્યાં અમે પાણી પીવા આવીએ છીએ. જો સામે મંદિર દેખાઈ રહ્યું અને આ બાજુ ઇતિહાસ લખેલો છે માતાજીનો, ત્યાંથી તમે વાંચી શકો છો ઇતિહાસ. તો પાણી પાણી પીને હવે જઈએ આપણે બહાર બાજુ. જો ભરતભાઈ પાણી પી રહ્યા છે. તો મિત્રો હવે જોગણીમાના દર્શન કરી લીધા છે અને હવે પાછા બજારમાં આવી ગયા. જુઓ અહીંયાનું માર્કેટ જે મેળો હોય છે તે રવિવારે અહીંયા ભીડ હોય એટલે બધા બહુ આવે છે. જુઓ અને આ બાજુ બાળકો માટે ફન પાર્ક છે, અંદર હિંચકા એ બધું એટલે રમવાનું છે, ગાડી બેસવા માટે. તો આપણે પેલા શર્ટ મળે છે તે જોતા આવીએ. મેળામાંથી કંઈક ઘેર લઈ જવું પડશે આપણે એટલે. અને સામે જો તમે અંબેમાનું અંબાજી માતા એટલે વાઘેશ્વરી માનું એ મંદિર, અમને લાગ્યું અંબે માનું છે, અંબાજી લખેલું હતું. તો સામે જો વાઘેશ્વરી માનું મંદિર છે, ત્યાં આપણે જઈશું આપણે થોડી વારમાં. મિત્રો અમે જે અંબેમાના મંદિરની વાત કરતા હતા એ અંબેમાનું નહોતું, વાઘેશ્વરી માનું છે અને અંબાજી લખેલું છે. એટલે અમે બાઇક ઉપર હતા એટલે ડાયરેક્ટ તે વાંચેલું હતું. શું કહેવું ભરતભાઈ? ચલો તાણ અંદર દર્શન કરવા.
તો મિત્રો, આ છે વાઘેશ્વરી માનું મંદિર અને બાજુમાં હનુમાન દાદાનું પણ છે. તો મિત્રો, ગેટથી તમે જેવા અંદર એન્ટર થો એવું સીધું પહેલાં આવે છે વાઘેશ્વરી માનું મંદિર અને સામે તમે સીધા જો એટલે જોગણી માનું મંદિર આવે છે અને સામે બીજા પણ બે નાના મંદિર દેખાય, જુઓ તમે.
ઠંડુ વાતાવરણ થઈ ગયું એકદમ.
હા, તો વાઘેશ્વરી માના દર્શન કરી લીધા. હવે જઈએ આપણે આગળ કોઈ બીજા લોકેશન ઉપર. તો ચાલો પછી. તો મિત્રો, વિડીયોને અહીંયા જ પૂરું કરીએ અને વીડિયો ગમ્યો તો લાઇક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમને ચોસઠ જોગણી માનો ઇતિહાસ ખબર હતો નહીં તે કમેન્ટ કરજો અને તમે અહીંયા આવવાનો છો કે નહીં તે પણ કમેન્ટ કરજો. અને મિત્રો, આપણે ફરીથી પણ અહીંયા આવીશું ટાઈમ હશે ત્યારે. જય જોગણીમાં, જય માતાજી. લાઇક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દો.
જય માતા.